વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા જનોઈ ક્યારે બદલવી તથા જનોઈ ધારણ કરવાની વિધિ આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો એક ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, શિક્ષાપત્રીના 99મા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે સંસ્કારાશ્ચ આહનિકમ શ્રાદ્ધમ યથાકાલમ યથાધનમ સ્વસ્વગૃહ્યાનુસારેણ કર્તવ્યમ ચ દ્વિજન્મભિઃ. અર્થાત કે જે દ્વિજ હોય તેણે ગર્ભધાનાદિક સંસ્કાર તથા આહનિક તથા શ્રાદ્ધ એ ત્રણ જે તે પોતાના ગૃહ્ય સૂત્રને અનુસારે કરીને જેવો જેનો અવસર હોય અને જેવી ધન સંપત્તિ હોય તે પ્રમાણે કરવા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને ગર્ભદાન છે, પુંસવન છે, શ્રીમંત છે તથા યજ્ઞોપવિત આદિક સંસ્કાર ગૃહસૂત્ર પ્રમાણે કરવાની આજ્ઞા આપેલી છે. અને આ બધા સંસ્કારોની અંદર યજ્ઞોપવિત સંસ્કાર એ બહુ મહત્વનો છે. અને યજ્ઞોપવિત લેવાનો અધિકાર બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યને છે. અને અધિકાર પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ યજ્ઞોપવિત લે છે. પરંતુ યજ્ઞોપવિત ક્યારે બદલવું જોઈએ, અર્થાત કે જનોઈ ક્યારે બદલવી જોઈએ, કેવા સંજોગોમાં, કેવી પરિસ્થિતિમાં જનોઈ બદલવી જોઈએ તથા જનોઈ કેવી રીતના કઈ વિધિથી ધારણ કરવી એના પર આપ પ્રકાશ કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કરેલો હતો. તો તેનો ઉત્તર આચાર ઇન્દુ નામના ગ્રંથની અંદર આપેલો છે.
ત્યાં કહ્યું છે કે વામ હસ્તે વ્યતીતે તુ તત્યક્ત્વા ધારયેત નવમ પતિતમ ત્રુટિતમ વાપી બ્રહ્મસૂત્રમ યદા ભવેત નૂતનમ ધારયેત વિપ્ર સ્નાત્વા સંકલ્પપૂર્વકમ મલમૂત્રે ત્યજદ વિપ્રો વિસ્મૃત્યૈવ ઉપવીતદૃક ઉપવીતમ તદ ઉત્સૃજ્ય દદ્યાન અન્યન નવમ તદા ચિતિકાષ્ટમ ચિતૈર્ધૌમમ ચંડાલમ ચ રજસ્વલામ સવમ ચ સૂતિકામ સ્પૃશ્વા સચૈલો જલમાવિશેત ત્યજેદ વસ્ત્રમ ચ સૂત્રમ ચ. अर्थात कि यदि यज्ञोपवीत कंधे से सरक कर बाएं हाथ के नीचे आ जाए, गिर जाए, कोई धागा टूट जाए, शौच आदि के समय कान पर डालना भूल जाए और अस्पृश्य से स्पर्श हो जाए, यानी रजस्वला स्त्री, जन्म मरण शौच से युक्त, पति चंडाल इत्यादि अस्पृश्य से स्पर्श हो जाए तो नया यज्ञोपवीत धारण करना चाहिए। આ પ્રમાણે આચાર ઇન્દુ પુષ્ટ 245 પર સ્પષ્ટ રૂપે કહેલું છે કે યજ્ઞોપવીત ડાબા ખભાથી નીચે, આંગળીઓની નીચે જતું રહે અથવા તો શરીર પરથી પૃથક થઈ જાય, એનો કોઈક ધાગો તૂટી જાય, શૌચના સમયે કાનની ઉપર ચડાવવાનું ભૂલી જાય અથવા તો અસ્પૃશ્યનો સ્પર્શ થઈ જાય, જેવા કે રજસ્વલા સ્ત્રી છે જે વર્ણ બહાર થઈ ગયા છે, ચંડાલ છે, પાપી છે, જેને મરણનું શૌચ છે, એવા લોકોનો સ્પર્શ થઈ જાય તો યજ્ઞોપવીત તત્કાલ બદલી નાખવાનું છે. જે લોકો ઋગ્વેદ છે, યજુર્વેદ છે અને અથર્વેદ, આ ત્રણ વેદને ધારણ કરનારા છે, અર્થાત કે આ ત્રણ વેદની કોઈ પણ એક શાખાને ધારણ કરનારા છે, તો એ લોકોએ શ્રાવણ સુદ પૂર્ણિમાના દિવસે યજ્ઞોપવીત બદલવાનું છે. અને જે લોકો સામવેદની શાખાથી યુક્ત છે એ સામવેદવાળાએ ભાદરવા સુધી ચતુર્થીના દિવસે એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે યજ્ઞોપવીત બદલવાનું છે. આ જ પ્રમાણે ગોભીલ આચારભૂષણ પુષ્ટ 55ની ઉપર લખેલું છે કે ધારણાત બ્રહ્મસૂત્રસ્ય ગતે માસ ચતુષ્ટયે ત્યક્ત્વા તાન્યાપી જીર્ણાની નવાન્યાન્યાની ધારયેત, અર્થાત કે 4 મહિને બીતને પર નયા યજ્ઞોપવીત પહેન લે. કહેવાનું તાત્પર્ય એ છે કે 4 મહિના વ્યતીત થઈ ગયા બાદ પોતાના શરીર પર જે યજ્ઞોપવીત છે એ કાઢીને બીજું યજ્ઞોપવીત ધારણ કરવાનું છે. તે જ પ્રમાણે ઉપાકર્મની અંદર, જન્મના સૂતકની અંદર, મરણના સૂતકની અંદર, શ્રાદ્ધમાં, યજ્ઞ આદિકમાં તથા સૂર્ય અને ચંદ્રના ગ્રહણ સમયે પણ નવો યજ્ઞોપવીત ધારણ કરવાનું છે. જેમ કે જ્યોતિષાર્ણવમાં કહ્યું છે કે ઉપાકર્માણી ચોત્સર્ગે સૂતક દ્વિતયે તથા શ્રાદ્ધ કર્માણી યજ્ઞાદો શશી સૂર્ય ગ્રહેપી ચ નવયજ્ઞોપવીતાની ધૃત્વા જીર્ણાની ચ ત્યજેત. આ વચનથી સ્પષ્ટ રૂપે આટલા સ્થાનોની અંદર યજ્ઞોપવીત જૂનું હોય તે બદલીને નવું યજ્ઞોપવીત ધારણ કરવાનું છે એવું વિધાન કરવામાં આવેલું છે. હવે યજ્ઞોપવીત એટલે કે જનોઈ કેટલી લાંબી હોવી જોઈએ તો તેનો નિર્ણય પણ શાસ્ત્રોકારોએ કરેલો છે. ત્યાં શાસ્ત્રોકારો કહે છે કે આ કટેસ્તત પ્રમાણમ સ્યાત, અર્થાત કે યજ્ઞોપવીત કમર તક રહે. કમર લગીનનું યજ્ઞોપવીત શ્રેષ્ઠ માનવામાં આવેલું છે. કમરથી નીચે પણ જાય તો ચાલે, પરંતુ કમરની ઉપર પર્યંતનું યજ્ઞોપવીત શ્રેષ્ઠ માનવામાં આવેલું નથી. એટલે યજ્ઞોપવીત ધારણ કરનારા જે પણ કોઈ દ્વિજ છે તેમણે કમર સુધીનું યજ્ઞોપવીત અવશ્ય ધારણ કરવું જોઈએ. આ સિદ્ધાંત વાત છે. હવે યજ્ઞોપવીત નિર્માણ કરવાની વિધિ, કે યજ્ઞોપવીત કેવી રીતના નિર્માણ કરવું, અર્થાત કે જનોઈ કેવી રીતના બનાવવી. જનોઈ જે છે એ બજારમાંથી મળતી હોય તો ત્યાંથી લાવીને એના પર કયા કયા મંત્રોથી દેવતાઓનું આવાહન કરવું તથા એ યજ્ઞોપવીત આપણે આપણા શરીર પર કેવી રીતના ધારણ કરવી એની બધી જ વિધિ ગોરખપુરથી પ્રકાશિત થયેલા નિત્ય કર્મ પૂજા પ્રકાશ નામના પુસ્તકમાં પુષ્ઠ 37થી લઈને 39 પર્યંતમાં આપેલી છે. વિધિ મોટી છે એટલે માટે હું અહીં એનો પ્રકાશ કરતો નથી. જિજ્ઞાસુએ એ પુસ્તક બજારમાં મળે છે ત્યાંથી વેચાતું લઈ લેવું અથવા તો નેટની ઉપર પણ એ ઉપલબ્ધ છે ત્યાંથી ડાઉનલોડ કરી લેવું અને એ પુસ્તકમાં જે પ્રમાણે વિધિ આપેલી છે એ પ્રમાણેની વિધિ દ્વારા યજ્ઞોપવીત ધારણ કરવાનું છે. બજારમાંથી સીધું યજ્ઞોપવીત લાવી દીધું અને પહેરી દેવું એ યોગ્ય નથી. યજ્ઞોપવીતની ઉપર યજ્ઞોપવીતના જેટલા તાર છે એટલા તારની ઉપર અને જેટલી ગાંઠ છે એ ગાંઠની ઉપર દેવતાઓનું આવાહન કરવાનું છે, એને ગાયત્રી મંત્રથી પવિત્ર કરવાનું છે અને પછી મંત્રનું ઉચ્ચારણ કરતા થકા યજ્ઞોપવીત ધારણ કરવાનું છે અને જુગનું યજ્ઞોપવીત કાઢવાનું છે. કેવી રીતના કાઢવું એની પણ રીત એ જ પુસ્તકના 37થી લઈને 39માં પુષ્ઠ પર બતાવેલી છે. તો જિજ્ઞાસુએ એ વાત ત્યાંથી જોઈ લેવી. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.